ભાવનગરમાં કારથી ટક્કર મારી યુવાનની કરાયેલ હત્યા મામલે પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. bhavnagar શહેરમાં થોડા દિવસ પહેલા જૂની અદાવતને પગલે થયેલી હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જેમાં થોડા દિવસો અગાઉ દિનેશ ગોહિલ અને તેના સાથીઓએ મળીને એક કાવતરું રચ્યું હતું, જેમાં તેમણે હાર્દિક ઉર્ફે ટીંચો કુકડિયા અને તેના મિત્રોને સમાધાનના બહાને કુંભારવાડા નજીકના દસ નાળા પાસે બોલાવ્યા હતા. પરંતુ સમાધાનની આ બેઠક પાછળ ઘાતકી યોજના છુપાયેલી હોય, જે સમાધાન માટે આવેલ લોકોને જાણ નહોતી. જ્યારે પ્રાપ્ત થતી માહિતી મુજબ આરોપીઓએ ત્યાં પહોંચેલા હાર્દિક અને તેના મિત્રોને બોલાવી અચાનક હુમલો કર્યો હતો. આ હુમલાથી બચવા હાર્દિક અને તેના મિત્રો મોટરસાયકલ પર સ્થળ પરથી ભાગવા લાગ્યા. એ સમયે આરોપી દિનેશ ગોહિલ પોતાની અર્ટિગા કારથી બાઇક પર ભાગી રહેલા યુવાનોને પાછળથી જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે હાર્દિક ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેને તાત્કાલિક સારવાર માટે સટી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં યુવાનનું સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો અને બનાવ હત્યામાં પરિણમ્યો હતો. આ ઘટના અંગે પોલીસ તંત્રએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આરોપીઓએ પૂર્વ યોજના પ્રમાણે આ હુમલો કરી હત્યાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસ દ્વારા આ ઘટનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. હાલ આ બનાવે bhavnagar શહેરમાં ચકચાર મચાવી છે. એક જૂની અદાવતને લઈને યુવકની જીવ લેવાની ઘટના ફરી એકવાર અપરાધ જગતની નિર્દયી વૃત્તિ સામે આવી છે. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.